એક બાજુ લોકોને પીવાના પાણીના પ્રેશરની સમસ્યા છે અને બીજી તરફ આવી રીતે પાણીનો વેડફાટ. ટીપી 13 પાણીની ટાંકી પાસે વારંવાર લીકેજ સર્જાતા લાખો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યું હોવાની માહિતી મળી રહી છે. 2 દિવસ પહેલા ભંગાણ પડતા કોર્પોરેટર જયા દેસાઈએ રજૂઆત કરી હતી, પરંતુ ઇજારદાર દ્વારા જેમ તેમ કામગીરી કરવામાં આવતા આ જ જગ્યાએ વારંવાર લીકેજ થઈ જાય છે. જેથી કોર્પોરેટર જયા દેસાઈએ આવી હલકી કામગીરીની કક્ષાની બદલ જવાબદાર ઇજારદારને બ્લેકલિસ્ટ કરી પગલાં ભરવાની માંગ કરી છે.